Good morning all, happy Shravan મહિનો, હેપી ફૂલકાજળી. તો ચાલો, આજે આપણે ગર્લ્સને પણ ફૂલકાજળી વ્રત છે, તો એ બે પૂજા કરે છે. તો જીયુ અને ત્યાંના બંને આજે ફૂલકાજળી રહ્યા છે. તો મોમ્સ માટે તો આજે ચેલેન્જ બની જાય છે કે આજે ફટાફટ એનું અલગથી ફરાળ બનાવવાનું છે ટિફિન બોક્સ માટે અને નાસ્તા માટે પણ. તો ચાલો, આજે આપણે એના માટે ફરાળ બનાવીએ છીએ. તો એ લોકો પૂજા કરી લઈએ ત્યાં સુધીમાં આપણે ફટાફટ ચા અને વેફર બનાવી લઈએ. તો વેફર આપણે ઘરની જ તરી અને એને આપીશું ચા સાથે. તો ચાલો, હવે ચા અને વેફર કરી લઈએ. તો ચા અને વેફર થાય છે ત્યાં સુધીમાં એ લોકોની પૂજા થઈ જશે. ચલો, સુપર મોમ ચેલેન્જ છે આજે, તો આપણે સુપર મોમની જેમ કામ કરવાનું છે. રોજે આપણે મેજિક કરીએ છીએ, આજે આપણે સુપર મોમની જેમ કામ કરવાનું છે. આજે મેજિશિયન નથી બનવાનું. તો ફટાફટથી એ લોકોની પૂજા થાય ત્યાં સુધીમાં મારે વેફર અને ચા થઈ જવા આવ્યા છે. સુપર મોમ પાસ. પણ ના ના ના, હજી તો આપણે એનું ટિફિન, લંચ બોક્સ પણ રેડી કરવાનું છે, એ પણ ટુ ગર્લ્સનું. તો ચાલો, હવે ફટાફટ રેડી કરીએ. એક કઢાઈ લઈએ અને એની અંદર ગરમ તેલ એડ કરી અને ફરાળી સબ્જી બનાવીશું આપણે બટેટાની. તો ચાલો, એ પણ આપણે ખૂબ જ સિમ્પલી બનાવવાનું છે. તેલમાં આપણે થોડુંક એમથું જીરું એડ કરવાનું છે. લીમડો, ટમેટું, મરચું કાંઈ પણ નથી નાખવાનું, કારણ કે એ બાળકો માટે છે, તો બાળકોને પસંદ નથી. તો હવે બટેટા નાખી અને વઘાર કરી લીધો છે અને એની અંદર સિમ્પલી આપણે નમક, ચપટી ખાંડ અને જરાક અમથું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. અને ફટાફટથી પછી આપણે રાજગરાની પૂરી પણ કરવાની છે અને એ પૂરીની ટ્રીક તમને હું મસ્ત બતાવવાની છું, તો તમે આગળ વિડીયો જુઓ. તો જુઓ, નમક અને લાલ મરચું પાવડર આપણે એડ કરીએ છીએ. ચલો, હવે ચપટી એક ખાંડ પણ એડ કરી દઈએ. અને સુપર મોમ ચેલેન્જ છે, તો એક સાઈડ આપણે પૂરી કરીશું અને એક સાઈડ આપણું શાક બનશે. તો ફટાફટ હવે આપણે શાકને 10 મિનિટ માટે ચડવા ઢાંકીને મૂકી દઈએ. ત્યાં સુધીમાં આપણે પૂરી બનાવી લઈએ. તો જુઓ, રાજગરાનો લોટ લઈ લેવાનો છે. સહેજ આપણે ચાળી લઈશું એને કે કાંઈ હોય નહીં, લગભગ તો કાંઈ ના હોય, ફ્રેશ પેકેટ છે. અને એની અંદર જો મેં તમને કીધું હતું ટ્રીક બતાવીશ, તો એની અંદર આપણે એક બનાના એડ કરી દેવાનું છે, એક પાકું કેળું એડ કરી દેવાનું છે, તીખાની ભૂકી અને મરી પાવડર એડ કરવાનો છે. તો કેળું નાખવાથી શું ફાયદો થશે કે પૂરી છે આપણી સોફ્ટ બનશે અને ફાટશે નહીં વણવા ટાઈમે. તો આ ટ્રીક તમે પણ જરૂરથી અપનાવજો. અમારે તો સુપર મોમ છે, તો અમારે જો કેટલું ફાસ્ટ કામ કરવું પડે છે, કારણ કે બંને માટે ટિફિન બનાવવાનું છે. તો જો આ રીતે પૂરી બનાવશો તો ફાટશે નહીં અને સ્ટીકી પણ નહીં થાય અને કડક પણ નહીં થાય. તો જો આપણું શાક ઓલમોસ્ટ થવા આવેલું છે, હવે 2 મિનિટની વાર છે. જો થઈ ગયું 2 મિનિટમાં શાક, ગેસ પણ ફાસ્ટ ફાસ્ટ ચાલે છે. હવે ફટાફટ આપણે પૂરી વણી લઈએ અને તરવા માંડીએ. તો જુઓ, મસ્ત ગોળ ગોળ પૂરી બને છે આપણી, ફાટતી નથી અને ફૂલી અને દડો થવાની છે. જુઓ, થઈ ગઈ છે ફૂલીને દડો.
બંનેના ટિફિન માટે પૂરી તો વધારે જોઈશે, તો સુપર મોમ તો બનવું જ પડશે. જુઓ, બીજી બે પૂરી તરાઈ ગઈ છે અને બધી પૂરી આપણી મસ્ત સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી બને છે, ફાટતી નથી અને ક્રિસ્પી કડક પણ નથી થતી. જે રાજગરાની પૂરી હોય છે એ એજેડ લોકો હોય છે એના માટે થોડીક કઠણ હોય છે, તો દાંતની તકલીફ હોય એ ના ખાઈ શકે. તો આપણે એની અંદર આ રીતે એક કેળું નાખી અને બનાવવાની છે, જેથી કરીને સોફ્ટ બનશે. તો ચાલો, હવે આપણે પાસ થઈ ગયા છે સુપર મોમની ચેલેન્જમાંથી. તો આપણું શાક બેયનું ભરાઈ ગયું છે. હવે આપણે એને બોક્સમાં પૂરી એડ કરીએ, પૂરી ભરી દઈએ. તો જુઓ, રાજગરાની પૂરી આપણી કેટલી મસ્ત સોફ્ટ બની છે અને બટેટાનું શાક પણ મસ્ત બન્યું છે. સૂકી ભાજી તો નોર્મલ થઈ ગઈ છે. તો આજે બાળકોએ કીધું કે અમારે પૂરી અને સબ્જી લઈ જાવી છે, સૂકી ભાજી નથી ખાવી. તો જુઓ, એકમાં અમે વેફર ભરી છે અને એકમાં ચેવડો ભર્યો છે, કારણ કે એકને વેફર ભાવે છે, એકને ચેવડો ભાવે છે. તો જુઓ, બે લંચ બોક્સ અમે રેડી કરી દીધા છે. Bye bye guys, see you in next vlog. Thank you so much watching the video.